સમાચાર વિગતવાર. જૂની પેન્શન નીતિના અમલ સહિતની બીજી માંગણીઓ સાથે કર્મચારીઓએ પેન ડાઉન આંદોલન કર્યું. કર્મચારી મહામંડળે કહ્યું કે સરકાર અગાઉ ખાતરી આપી ચૂકી છે, પણ તેનો અમલ નથી કર્યો. જો અમારી માંગ નહીં સ્વીકારે તો 9 માર્ચે Gandhinagar માં કર્મચારીઓની મહાપંચાયત બોલાવીને આંદોલનની ભવિષ્યની રણનીતિ તૈયાર કરીશું.
રાજ્ય સરકારના કર્મચારીઓની જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવા માટે તથા 16/9/2022ના રોજ સરકાર સાથે જે સમાધાન થયું હતું અને જે ઠરાવો કરવાની વાત હતી તે આજ દિન સુધી થયા નથી. તેના અનુસંધાને જુદા જુદા કાર્યક્રમો આપ્યા હતા, પરંતુ આજ દિન સુધી સરકારશ્રીએ કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા આપી નથી કે કોઈપણ જાતના કર્મચારીઓના હિતલક્ષી નિર્ણયો લીધા નથી. આથી તારીખ 6ઠ્ઠી માર્ચના રોજ પેન ડાઉનનો કાર્યક્રમ આપેલો છે અને તે સંપૂર્ણપણે સફળ રહેલ છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે આવેલ સુખી જળાશય યોજના નહેરનું 225 કરોડના